મહાનગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં જર્જરિત બિલ્ડિંગનો સર્વે કરાયો, છ બિલ્ડિંગ ઉતારી પાડવાની કામગીરી શરૂ કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી મહાનગરપાલિકા દ્વારા આજરોજ બુધવારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં જર્જરિત બિલ્ડિંગનો સર્વે હાથ ધરવામાં આવ્યો હોય, જેમાં છ બિલ્ડિંગો ઉતારી પાડવાની કામગીરી કરવામાં આવી હતી. જે અંગે મોરબી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સંજય સોની દ્વારા સાંજે પાંચ વાગે મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી.
મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમગ્ર શહેરને અત્યારે નવ ક્લસ્ટરમાં વિભાજિત કરવામાં આવેલું છે. તો ક્લસ્ટરની અંદર જે ટેકનિકલ ટીમ છે એના મારફતે અમે શહેરી વિસ્તારમાં જેટલી પણ ભયજનક બિલ્ડિંગો છે એમનું એસેસમેન્ટ કરાવેલું હતું અને આઈડેન્ટિફાય કર્યા કર્યા પછી જીપીએમસી એક્ટની કલમ બસો ચોસઠ હેઠળ આ તમામ મિલકત ધારકો અથવા ભોગવટેદાર હતા એમને નોટિસ આપવામાં આવેલી હતી. પ્રથમ નોટિસનો સમય પૂરો થયા પછી બીજી અને ત્રીજી નોટિસ આપી અને ત્રીજી નોટિસ આપ્યા પછી પણ જે મિલકતોને એના મકાન માલિક કે મિલકત ધારક દ્વારા ભય મુક્ત નથી કરવામાં આવેલી અથવા રિપેરિંગ નથી કરાવેલું અથવા પોતે ઉતારી નથી લીધેલી, એને કોર્પોરેશન દ્વારા ઉતારી લેવાનો એક નિર્ણય લીધેલો હતો. અને એમાં આજે આ છ જેટલી બિલ્ડિંગો આઈડેન્ટિફાય કરી છે. છ બિલ્ડિંગોમાંથી જે આઈડેન્ટિફાય કરેલી હતી એમાંથી અત્યાર સુધીમાં બે મિલકતો ઉતારી લેવામાં આવેલી છે, એકમાં ઉતારવાની કામગીરી ચાલુ છે અને એક જે મિલકત છે એમાં એની જે એડજોઇનિંગ પ્રોપર્ટી છે એને પણ સાથે સાથે ઉતારવાની થાય, નહીંતર એને પણ અસર થાય એવું છે, એટલે એ પણ જરૂરી કાર્યવાહી કરીને અમે ઉતારી લઈશું. બાકીની જે બે બિલ્ડિંગો છે એમાં એક માણસે પોતાની સ્વેચ્છાએ ઉતારી લીધેલી હતી અને એકમાં પોતે એને ભયમુક્ત કરી દીધેલી હતી. આમ કોર્પોરેશન દ્વારા જેટલી પણ મિલકતો આઈડેન્ટિફાઈ કરેલી છે અને જે એક્ટની જોગવાઈ છે એ પ્રમાણે નિયમ અનુસાર કાર્યવાહી કરી અને ફાઇનલી તોડવા માટેનો અથવા ઉતારી લેવાનો હુકમ કરવામાં આવે છે અને એ જ રીતે આજે આ કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે.